નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મસલત. રાજગઢની ખાનગી મેડી ઉપર તે વખતે ત્રણ જણા બેઠા હતા. એક સતો જામ, બીજા જેસો વજીર ને ત્રીજા ખેટી ગામના લોમો ખુમાણ. ત્યારે તો મા આશાપરાએ જ મહેર કરીને સુલતાન આપણા હાથમાં સોંપ્યો કહેવાય. સત્તા જામને લોમાએ આપેલા નવા સમાચારથી સંતોષની ઉર્મિઓ ઉપડી. લોમા ખુમાણે જામની ઉર્મિઓને વધુ ચાનક ચડાવી અને અટાણે તો આકડે મધ વળી માખીયું વિનાનું એવો મામલો અમદાવાદમાં મચી ગયો છે. અમીરોની જાદાવાસળી ચાલી રહી છે. ઇતમાદખાન તો સુલતાનની જ ગોતમાં રખવાયો ભમે છે ને લશ્કરો ભેગા કરી કરી માર ખાય છે. સૈયદ મુબારકનું તો કાટલું કાઢી નાખ્યું. એનો દીકરો સૈયદ મીરાન માર્યો ફરે છે, પણ ગાદીએ બેઠેલો ચગીનખાન લોકોનો ભારે લાડીલો બની બેઠો છે ને? સાંભળ્યું છે ખરું? સત્તો જામ માહિતી હોવાનો ડોળ કરતા હતા. એ વાત ખરી, એણે તો આવતા વેત જ છોકો બેસાડી દીધો છે. એક તો એક દરબારી મુગલને કોઈક ગરીબ માણસની છોકરીને ઉપાડી જવાના ગુના બદલ છડેચોક ફાંસીના લાકડા માથે લટકાવી દીધો. લશ્કરમાં ધાક બેસી ગઈ ને તે પહેલાં કાંકરિયાને કાંઠે પહેલો પડાવ કર્યો. પંદર દિવસ ફોજ પડી રહી. આજુબાજુ લીલાછમ ખેતરો, વાડીઓ, પણ હુકમ કર્યા કે ખબરદાર જો કોઈના ઘોડાએ ખેડૂનું એક લીલું પાંદડું બગાડ્યું છે તો ઠાર જ મારીશ. પંદર દિવસ ફોજ પડી રહી, પણ એક ટીટડુંયે જાણે ન બેઠું હોય એવી નિરાંત લઈને ખેડૂતે નીંદર કરી. આમ લોકોમાં તો થયો છે વાહવાહ, પણ એટલા જ કારણસર અમીરોમાં કડવો ઝેર બન્યો છે કા સત્તા જામનો સવાલ એની બુદ્ધિનો માફક હતો. અમીરને જોતો તો ઓઢો ને આ તો નીકળી પડ્યો પાણીદાર, એટલે હવે તો એને લાવનારો શેરખાન જ પસ્તાય છે. આપણે ત્રાંગડો સાધીએ તો? એ જ મારી ગણતરી છે. મેં શેરખાનને સંદેશો મોકલ્યો છે કે જૂના સુલતાનનું ઠેકાણું મારા જાણવામાં છે. જ્યાં છે ત્યાં એ સહી સલામત છે. તમે નવાને ઠેકાણે કરી નાખો તો પછી હું જૂનાના વાવડ દઉં. તમે ઉતાવળ કરી. લોમાભાઈ, જામ સત્તાએ અણગમો છતો કર્યો. કાં આપણા બેયના તરફથી કહેવરાવું તું? જોજો, જામે મારી કિંમત કરી.
મેં શું મારા નામથી જ મોટાઈ ખાટી હશે? મેં તો જાડેજા રાજ તમને જ આગળ ધર્યા છે, નીકર હું અહીં આવું શા માટે? ત્યારે તો મારી ભૂલ થઈ. કાઠીઓનો આપને ઈતબાર કાંઈક ઓછો ખરો ને? લોમા ખુમાણે ઠેકાણાસર ઘા કર્યા. હવે ભાઈ દરગુજર કરો. પણ હવે પહેલું કામ આપણે જૂનેગઢ જઈ અમીનખાનને હાથ કરવાનું રહે છે. એનેય મેં સંદેશો મોકલ્યો છે. એય પાછો આપના સેવક તરીકે હું. ખુમાણે પાણી પહેલાં પાળ બાંધી ત્યારે તો આપણું ત્રણનું જૂથ નક્કી થયું. ગુજરાત આપણે સમજો ને? છોકરો તો નહીં છટકે ને? એ તો સોરઠની ઈમાનદારી ઉપર ઘેલો બન્યો છે. એને તો કાયમ ફફડતો રાખવાની ચાવી મારી આગળ છે. શું? ઇમતાનખાનનું નામ એ આવ્યું ઇતમાદ. એટલું કહેતાં તો આપઘાત કરવા ઊઠે છે. ત્યારે હવે હવે બસ વાટ જ જોઈએ છીએ. નવો સુલતાન ચંગીઝ ઠાર થયો સાંભળીએ કે ઘોડા ચાપીએ? કેમ જેસા વજીર? જામ સત્તાએ ત્રીજા મૌન ધારણ કરી બેઠેલા એ વૃદ્ધ તરફ આંખો ઠેરવીને પૂછ્યું, તમે કેમ કાંઈ બોલતા નથી? તમારું શું ધ્યાન પડે છે? આટલું જ. જેસા વજીરે શાંતિથી કહ્યું કે આપણી દાનત એ છોકરાને ખાતર છેલ્લામાં છેલ્લી વાત સુધી ખપી જવાની હોવી જોઈએ. ફક્ત ગુજરાત હાથ કરવાની ગણતરી હશે તો એ છોકરાનું કાસર નીકળી જશે. જેસાભાઈ તો જામ બાપુ. લોમા ખુમાણે આંખ ત્રાસી કરી. સદા ટેકની, નીતિની ને વિશ્વાસની જ વાતો કરતા રહ્યા. વાત વાતમાં બસ ખપી જવું, ખપી જવું, ખપી જવા સિવાયની રાજનીતિમાં જેસાભાઈની ચાંચ જ બુડતી નથી. રાજનીતિ? જેસાભાઈ ખુમાણ સામે હસ્યા. હવે જેસા વજીર જામ સત્તાએ કહ્યું, એ નેક ટેક ને ઈમાનદારીની વાત અમ રજપૂતને માટે રહેવા દ્યો ને બાપા. જામના બોલવાનો વ્યંગ જેસા વજીરને એની હલકી ખવાસ જાત સંભારી આપવાનો હતો. તો પછી હાવ ધણી. જેસાભાઈએ શિર નમાવ્યું. હું તો આપનો ચાકર છું. હુકમ કરો એટલું જ માગું છું. શાબાશ તમને. લોમા ખુમાણ, મારો વજીર તો જોગી છે જોગી. નગરના નગરા ક્ષત્રિય વટે અને જોગે કરીને જ સાબુત છે ને? જાડેજા રાજ. લોમા ખુમાણે ખોબે ને ધોબે જીભની ખાંડ પીરસી. હવે એ છોકરાને અહીં લાવો. ના, દાખલો કરશો માં, હું જ આવીને મળી જઈશ. ને બીજી એક વાત કહું, પેટમાં રાખજો. મારી ઉમેદ તો પદું પાસરું ઉતરે ને તો એ છોકરાને એક જાડીજી.
કન્યા જ પરણાવી દેવાની છે. પણ અત્યારે જાડેજા કુળ તો ખાલી છે. સગા સંબંધીઓમાંથી ગોત કરાવીશ તો તો રંગ રહી જાય. લોમા ખુમાણે જેસા વજીર તરફ આંખ ત્રાસી કરી. વાવડો કાંઈ દ્રશ્ય વળે છે એ જોયા પછી નક્કી કરશું. આપને તો એ લાવો લેવાનો કુળધર્મ મોકળો રાખ્યો છે આપના વડવાઓએ. અમારાથી કાઠીઓથી થોડો લાભ લેવાય તેમ છે. આપના પૂર્વજો રાજનીતિના સાચા જાણભેદુ હતા. અમે તો ઢોરા ચરાવવામાં જ રહી ગયા. લોમા ખુમાણે સત્તાજામને ફૂલાવી ઢોલ કરી મૂક્યા. અમારો જાડેજાઓનો પણ કુળધર્મ કડક છે. સત્તાજામે મૂછ પર હાથ મૂક્યો. મારી નાખીએ દીકરીને, પણ અમારાથી ઉતરતા રાજપૂતને દઈએ નહીં, સુલતાનોને બેશક દઈએ. જાડેજાનો ખોરડો તો પડતા આપનો થાંભલો જ છે જામ બાપુ. અમે તો જાડેજાથી જ ઉજળા છીએ. એમ કહીને પછી લોમા ખુમાણે વિદાય લીધી. મહેમાનના ગયા પછી પણ જેસા વજીરનું મન હલ્યું ચલ્યું નહીં. સત્તાજામે કહ્યું, જેસા વજીર, આમ કરતાં તો તમને વિચારવાયુ ઉપડી જશે. શું ભાજળ ઘડ કરી રહ્યા છો મનમાં? નહીં અન્નદાતા, જેસા વજીરે કહ્યું, બીજું તો કાંઈ નહીં, પણ આપે લોમા ખુમાણની ચાલે ચાલવા જતાં પહેલાં ખૂબ વિચાર કરવા જેવું છે. વાત શું કરો છો વજીર? જામને આ ચેતવણી પોતાના અક્કલના અપમાન બરાબર લાગી. હું શું મૂરખ છું કે કોઈકની મત્તીએ ચાલું? હું તો લોમા જેવા અઢારને મારી મત્તીએ ચલાવું. જાણો છો જેસા વજીર? અન્નદાતા જેસાએ સહેજ સ્મિત કર્યું. જાણું છું, એટલે જ આપના વિશે આપના અભિપ્રાયથી હું જુદો પડું છું ના? મારા વિશે આખી દુનિયાનો ઊંચો મત, હીણો મત એક તમારો જ. તમને હું કોઈ દિવસ ન સંતોષી શક્યો. અભાગ્ય છે મારી. જામ નાના બાળકની પેઠે બળતરા કાઢવા લાગ્યા. ખમ કરો અન્નદાતા, પણ આપનું મન ચોક્કસ નથી રહી શકતું. તે દિવસે દેદાઓની મોકલી ધૂળ મેં સંઘરાવી લીધી. વળતે દી હું તેને વિશ્વાસ આપીને નગરમાં તેડી લાવ્યો. મારે તો પડોશીઓને મજબૂત રાખી નગર ફરતો મિત્રોનો ગઢ બાંધવો હતો. પણ આપે મને ખબર પડવા દીધા વગર એ પરુણાની કતલ કરાવી નાખી. એ બળતરા હું ક્યાં સંઘરું? તો એ સંઘરીને બેઠો છું. ઉપર જાતે આપનું દિલ દુભાય છે. ખેર, માફ કરો, ધણી છો. એવું કહીને જેસા વજીરે પણ ઘરની વાટ લીધી. તે પછી જામ પાસે એના કુંવર.
અજાજીએ આવીને શરણિયાની છોકરીનો બનેલો મામલો કહી બતાવ્યો. ઢોંગ બોંગ તો નથી કરતી ને? નહીં રે નહીં બાપુ, ઢોંગ આવા હોય કદી? એ જ્યારે બેભાન બને છે ત્યારે આપોઆપ લોબાનનો ધૂપ પ્રગટાવ્યો લાગે છે. નક્કી એની શરમાં કોઈક દેવતા આવે છે. એણે શું કહ્યું? કોનું રણથણ રચાશે? મોગલા મોગલા કરતી'તી એ તો. મોગલા તે અહીં કેવા? દલ્હીના મોગલો બાપડા સોરઠમાં ક્યાંથી આવી શકે? આવે કે ન આવે બાપુ, પણ આપની તલવાર એને બતાવીએ. ભલે કરો ત્યારે નોરનોટ. વળતા દિવસે દરબારગઢના ચોકમાં શરણિયાઓએ શરણ માંડી. શરણના નેત્રક ખેંચાયા, ખેંચનારીઓના બાજુબંધોના ફૂમકા ઝૂલ્યા ને એણે ગાણું ઉપાડ્યું. ફાટેલી તેગનરી ભરોસે હું તો બહુ હારી, હું તો બહુ હારી. કુંવર આજાજી પિતાની તલવાર લઈને ઉમકણાભેર દોડતા આવ્યા. બાઈએ કુંવરને જોતાની વાર શરણ પટ્ટા હેઠા મૂકીને દૂર રહી રહી કુંવરના વારણા લીધા. પાછી એ રસ્સી તાણવા લાગી. કુંવરે શરણિયાના હાથમાં એ પહોળા પાનાની લાંબી ને પાતળી શમશેર મૂકી. માન્યામાંથી નીકળતી શમશેરે કેટલાક માણસોના પ્રતિબિંબો રમાડી લીધા. રતનજડિત માન્યામાંથી બહાર આવતી એ તલવાર ફૂલભર્યા બગીચામાંથી બહાર આવતી રાજકુંવરી જેવી લાગી. બાપુની શમશેર, મોટા જામ બાપુની શમશેર આ તો. એવું બોલીને કેટલાક માણસોએ તલવારની ઓળખાણ પાડી. એમાં તો ભવિષ્યવાણીની શી મણા હશે? સત્તા જામની શૂરવીરતાના પ્રશંસક યોદ્ધાઓ ગુપચુપ આવી ભવિષ્યવાણી કરતા ઊભા હતા. જુવાન શરણિયાએ સજવા માંડેલી એ તલવારમાંથી તણખલા ન ઉપડ્યા, પણ ઉગ્ર કિકિયાટા સંભળાયા. જાણે શરણના પથ્થરને કાળી નાગણી રોષે ભરાઈ હસતી હતી. ધગધગતી એ તલવાર જુવાને પોતાની વહુના હાથમાં મૂકી. સ્ત્રી જોવા લાગી. એની આંખો કેવા રંગો, કેવા ભાવો ધારણ કરે છે તે નિહાળવા બધા તલપાપડ ઊભા. શ્વાસ પણ સંભળાતા નહોતા. રણથણ, એનું એ જ રણથણ. બાઈએ બોલવા માંડ્યું, અરે ભાગ્યો, રણથણમાંથી ભાગ્યો. શરણાગતને દીધો દગો, દગો, દગો. બેટડા કપાણા ને બાપ બુઢ્ઢો ભાગ્યો. હો હો હો. બાઈના મોંમાંથી અટ્ટહાસ્ય નીકળી પડ્યું ને બાઈ બેહોશ બની. ઊભેલ માણસોના મોં શ્યામ બની ગયા. કુંવર અજો જામ થીજી રહ્યો. ધબ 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 મેડીના પગથિયાં બોલ્યા. ઉતરનાર આદમી સત્તો જામ પોતે જ હતા.
એક પણ આંખ એમની સામે ઊંચી ન થઈ. ડેલે લઈ જાવ આ ત્રણેયને. જામે ઘેરા રવે હુકમ આપીને પાછાં પગલાં સીડી પર ભર્યાં. તે પછી ત્યાંથી આખો રાજસમૂહ ક્યારે વિસર્જન પામી ગયો ને શરણેને જીવતા ભૂમાં બંધારી દીધા કે શું કર્યું તેની ગમજ ન પડી એવી ત્યાં ચૂપકીદી છવાઈ ગઈ. એ ચૂપકીદી જાણે મગર હતી. રાજગઢ જાણે નાનું માછલું હતું. સુનકાર રાજગઢને એ જ સ્થાને હાલ્યા ચાલ્યા વગર ખડો રહ્યો હતો. એકલો કિશોર કુંવર અજોજામ. કોઈએ એના પગમાં જાણે મેખો જડી દીધી હતી. ડેલે ડેલે લઈ ગયા? ડેલે? આટલા શબ્દોનો પ્રશ્ન એણે પહેરીગીરીને પૂછ્યો. પહેરીગીરોએ માથાં ધૂણાવી હકાર ભણ્યો. ડેલો શબ્દ જાણે કે બોલવા જેવો જ નહોતો. ડેલો બોલતાં બીક લાગે. ડેલો સાંભળતાં રોમે રોમે સંવેગ વળી જાય. ડેલો એક એવું સ્થાન હતું કે જ્યાં જનારા પરોણાઓ પૃથ્વી પર પાછા નહોતા વળતા. ડેલો એ મોટું કેદખાનું હતું. ઇન્સાફની અદાલતો બેસવાનો એ હજૂર સોરઠી સમય નહોતો. ડેલો તો હતો રાજશત્રુને દળી નાખવાનું વેરાલય. શરણેની છોકરીએ રાજનો દ્રોહ કર્યો હતો. કેમ કે રાજાના નામ પર એક અણશોભતી ભવિષ્યવાણીની બદનામી બેસાડી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.